દિયોદર નવાપુરા ગ્રામ પંચાયતની નાયબ કલેક્ટર સાહેબ શ્રીની અધ્યક્ષતામાં 3/12/2024 સાંજે 6 વાગે પ્રાથમિક શાળામાં રાત્રિ સભાનું આયોજન કરવામાં આવ્યું છે. તમામ નવાપુરા ગામના લોકોને હાજર રહેવા કરાઈ હતી અપીલ. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ બનાસકાંઠા જિલ્લા ખાતેથી રાજ્યવ્યાપી રવિ કૃષિ મહોત્સવ 2024નો કરાવશે પ્રારંભ. 6 ડિસેમ્બરના રોજ દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતે રાજ્યકક્ષાનો રવિ કૃષિ મહોત્સવ યોજાશે. જિલ્લામાં 6 અને 7 ડિસેમ્બરના રોજ જિલ્લાના તમામ તાલુકામાં 2 દિવસીય રવિ કૃષિ મહોત્સવ 2024નું આયોજન. રવિ કૃષિ મહોત્સવના સુચારુ આયોજનને લઈ જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના અધ્યક્ષસ્થાને યોજાઈ બેઠક. માવજત હોસ્પિટલ પાલનપુર ખાતે ઓર્ગન ડોનેશન અવેરનેસ સેમિનારનું કરાયું આયોજન. સેમિનાર થકી બનાસકાંઠા જિલ્લાના ડોક્ટરોને અંગદાનની પ્રક્રિયા આગળ વધારવા તેમજ ટેકનિકલ સમજ અને માહિતી અપાઈ. આગામી સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાઓની ચૂંટણીઓમાં અનુસૂચિત આદિજાતિના વર્ગોના વ્યક્તિઓ અગાઉથી જાતિ પ્રમાણપત્ર મેળવવાનું રહેશે. બનાસકાંઠા જિલ્લાના માન્ય અમાન્ય તમામ રાજકીય પક્ષોના જિલ્લા તાલુકા પ્રમુખોને તેઓના સંભવિત ઉમેદવારોના તેમજ અન્ય સંભવિત ઉમેદવારોના ખરાઈ પ્રમાણપત્ર મેળવી લેવાના રહેશે. પાલનપુર ખાતે 70 વર્ષથી વધુ ઉંમરના વડીલો માટે આયુષ્માન કડા કેમ્પનું કરાયું આયોજન. કેમ્પ થકી કુલ 64 વડીલોએ સરકારશ્રીની આયુષ્માન ભારત યોજનાનો લીધો લાભ. રાજ્યની પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને મધ્યાહન ભોજન ઉપરાંત કેલરી પ્રોટીનયુક્ત પૌષ્ટિક અલ્પાહાર અપાશે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી આપેલા પઢાઈ ભી પોષણ ભી ધ્યેયને ગુજરાતના મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજનાથી સાકાર કરવાનો મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલનો સંવેદનશીલ અભિગમ. આગામી 14 ડિસેમ્બરના રોજ બનાસકાંઠા જિલ્લાના દિવ્યાંગ લોકોના લાભાર્થે કેમ્પ યોજાશે. દિવ્યાંગ બસપાસ યોજના તથા બૌદ્ધિક અસમર્થ ધરાવતા મનોદિવ્યાંગ વ્યક્તિને આર્થિક સહાય આપવાની યોજના અન્વયે કેમ્પ યોજાશે. યોજનાનો લાભ લેવા માટે 9 ડિસેમ્બર સુધી જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ પાલનપુર ખાતે જરૂરી ડોક્યુમેન્ટ રજૂ કરી શકાશે.